chaitar vasava અત્યારે જેલમાં છે, તેવામાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આ બંને મુખ્યમંત્રી નેત્રંગ આવી રહ્યા છે 7મી જાન્યુઆરીએ. આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું છે કે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન બંને ચૈતર વસાવાને જેલમાં મળવા જશે. શું છે જેલમાં મળવા પાછળની રાજનીતિ અને કેમ અરવિંદ કેજરીવાલ આજે એવું કહી રહ્યા છે કે મારી લોકસભાની ચૂંટણી પહેલા ગમે ત્યારે ધરપકડ થઈ શકે છે? જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ આજે અરવિંદ કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કહ્યું છે કે લોકસભાની ચૂંટણી પહેલા ગમે ત્યારે કેન્દ્ર સરકાર શરાબ ગોટાળા મામલામાં તેમની ધરપકડ કરી શકે છે. તેમને લોકસભાની ચૂંટણીમાં કેમ્પેનિંગ કરતા રોકવા માટે થઈને આ પ્રકારની રણનીતિ જે છે તે ભારતીય જનતા પાર્ટી અપનાવી રહી છે. ક્યાંક તેમને ભારતીય જનતા પાર્ટીને ડર લાગી રહ્યો છે કે અરવિંદ કેજરીવાલ જો લોકસભાની ચૂંટણીના મેદાનમાં આવશે તો નુકસાન ભારતીય જનતા પાર્ટીને થશે. તે બધાની વચ્ચે હવે અરવિંદ કેજરીવાલ 7મી જાન્યુઆરીએ નેત્રંગ આવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલ નેત્રંગ આવશે કે નહીં કે એ પહેલા વચ્ચે રહેલો એક દિવસ એટલે કે આવતીકાલે શુક્રવારે અરવિંદ કેજરીવાલની ગિરફ્તારી પણ થઈ શકે છે, કારણ કે જો ધરપકડ થઈ જશે તો અરવિંદ કેજરીવાલ નેત્રંગ નહીં પહોંચી શકે. અને એવી એક જેને કહી શકાય કે સંવેદનશીલ વાત પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. એક ઇમોશનલ કાર્ડ રમવામાં આવી રહ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાના સમર્થન માટે થઈ અને અરવિંદ કેજરીવાલ જ્યારે નેત્રંગ આવી રહ્યા છે ત્યારે આ પ્રકારનું સમન્સ અને નોટિસ જે છે તે ઈડી દ્વારા પાઠવવામાં આવી છે. આ ત્રીજું સમન્સ જે છે તે અરવિંદ કેજરીવાલને પાઠવવામાં આવ્યું છે અને આ બધાની વચ્ચે જો અરવિંદ કેજરીવાલ ઈડી સામે હાજર નહીં રહ્યા તો અરવિંદ કેજરીવાલની અરેસ્ટ થઈ શકે છે. ગમે ત્યારે તેમને ધરપકડ થઈ જાય તો અરવિંદ કેજરીવાલ નેત્રંગ ભરૂચમાં પોતાની જનસભાને સંબોધિત નહીં કરી શકે. અને આમ આદમી પાર્ટી એક જેને કહી શકાય કે લાગણી ઊભી કરીને લોકોની સિમ્પથી લેવાનો પ્રયત્ન પણ કરી રહી છે, કારણ કે અત્યારે ચૈતર વસાવા જેલની અંદર છે. અરવિંદ કેજરીવાલ કહી રહ્યા છે કે જે નેતાઓ ભાજપનો ખેસ પહેરવા માટે તૈયાર છે તે નેતાઓની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી, જ્યારે ચૈતર વસાવા જેવા નેતા કે પોતાના જે મનીષ સિસોદિયા હોય કે સંજય સિંહ હોય કે વિજય નાયર જેવા જે લોકો છે તે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવા માટે તૈયાર નથી થઈ રહ્યા, માટે જ તેમને જેલના સળિયાની પાછળ ધકેલવામાં આવ્યા છે. હવે અરવિંદ કેજરીવાલ માટે પણ જોવાનું દિલચસ્પ રહેશે કે 7 તારીખ એટલે કે શનિવારે જ્યારે અરવિંદ કેજરીવાલને ભગવંત માન નેત્રંગ આવી રહ્યા છે તો તે પહેલા શું અરવિંદ કેજરીવાલ ઉપર કોઈ કાર્યવાહી થઈ શકે છે? કારણ કે ઈડી આ કાર્યવાહી કરે છે અને જો અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ આ કાર્યવાહી થશે તો લોકસભાની ચૂંટણી બની શકે કે અરવિંદ કેજરીવાલ જેલની અંદર જ હશે અને તેની જે અસર છે તે તેમની પાર્ટી ઉપર પણ પડી શકે છે. પરંતુ હવે આમ આદમી પાર્ટીએ એક અનાઉન્સમેન્ટ કરી દીધું છે અને એ અનાઉન્સમેન્ટમાં તેમને કહી દીધું છે કે 7મી જાન્યુઆરીએ જ્યારે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન નેત્રંગ આવી રહ્યા છે તો તેઓ જેલમાં બંધ ચૈતર વસાવાને મળવા માટે જશે. હવે જોવાનું પણ દિલચસ્પ રહેશે કે શું જેલ પ્રશાસન અનુમતિ આપશે, કારણ કે જેલ મેન્યુઅલ પ્રમાણે ચૈતર વસાવાને કાં તો તેમના લોહીના સગા, એટલે કે તેમના પત્ની હોય કે તેમના માતા પિતા, ભાઈ બહેન, આ લોકો મળી શકે, કાં તો તેમને તેમના વકીલ મળી શકે. એટલે હવે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનને મળવા દેશે કે નહીં તે પણ એક સવાલ છે. એટલે જોવાનું ખૂબ જ દિલચસ્પ થઈ જશે. ભરૂચ લોકસભા સીટની જે રાજનીતિ છે તે રાજનીતિ પણ હવે ધીરે ધીરે ગરમાઈ રહી છે અને કદાચ બની શકે કે 7મી જાન્યુઆરી બાદ ત્યાં આગળ માનો લોકસભા ચૂંટણીનો જે માહોલ છે તે ઓર તેજ બની જશે.
અરવિંદ કેજરીવાલ આવશે ખરા 7 તારીખે? આપને શું લાગી રહ્યું છે કે અરવિંદ કેજરીવાલ આવશે ખરા 7મી જાન્યુઆરી? એ પહેલા ઈડીનું સમન્સ નોટિસ આવી ગઈ છે.
ફરીથી ઈડીની નોટિસ આવી આજે?
ઈડીની નોટિસ ગઈકાલે આતિશીએ કીધું કે અમને નોટિસ સર્વ કરવાના છે અને આજે જે પ્રકારના ઇમોશનલ કાર્ડ એમને રમવાની કોશિશ કરી છે.
કોઈ ઇમોશનલ કાર્ડ નથી બેન, કઈ ભ્રષ્ટાચાર કરવા જેવું દિલ્હીમાં કઈ છે જ નહીં. ભ્રષ્ટાચાર તો અહીંયા ગુજરાતમાં જ હશે, એક કામ એવું નતું થતું ભ્રષ્ટાચાર વગર થતું. એટલે સિમ્પલી છે કે આ લોકો પરેશાન કરે છે, પણ અરવિંદ કેજરીવાલજી માનનીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, સંદીપ પાઠકજી આવશે ગુજરાત. 3 દિવસના પ્રવાસે આવી રહ્યા છે અને અમે ચૈતરભાઈના સમર્થનમાં અંદાજે 80,000 થી લાખ લોકોની જનસભાનું આયોજન પ્લાન કરી રહ્યા છીએ. જનસભા થશે જેમાં માનનીય અરવિંદ કેજરીવાલજી પોતે કહેશે કઈ રીતે ભાજપ છે ચૈતરભાઈ વસાવાને ફસાવ્યા છે, આદિવાસી સમાજ ઉપર, આદિવાસી સમાજની દીકરી ઉપર ભાજપે કઈ રીતે અત્યાચાર કર્યો છે એનો પર્દાફાશ કરીશું અને આખા આદિવાસી સમાજને કહેશું કે એક જ એનો ઉપાય છે, આપણે લોકસભામાં ભાજપને હરાવી ચૈતરભાઈ વસાવાને જીતાડી અને આપણે બદલો લઈએ. અને આના માટે સભા થઈ રહી છે ને એટલે જ ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને એટલે જ ભાજપ છે એ અત્યારે અરવિંદ કેજરીવાલજીને કોઈ પણ ભોગે ગુજરાત ન જાય એવા પ્રયાસ કરે છે. પણ અરવિંદ કેજરીવાલજી ગુજરાત આવશે, ભગવત માનજી આવશે, ચૈતરભાઈ વસાવાને અમે જેલમાં પણ મળવા જવાના છે.
તમે જેલમાં મળવા જવાના છો, પરંતુ અનુમતિ તો મળી નથી ઈસુદાનભાઈ, કઈ રીતે જેલમાં મળશો?
અનુમતિ આપશે ને, કેમ નહીં આપે?
કારણ કે કાં તો બ્લડ રિલેશનમાં આપે, કાં તો એડવોકેટને અનુમતિ આપે, એના સિવાય અનુમતિ કાનૂની તૌર પર તો છે નહીં.
કેમ ન મળે? આ દેશ લોકતંત્રથી ચાલે છે, કોઈના બાપની જાગીર થોડી છે, કોઈના બાપની જાગીર થોડી છે.
કાનૂન છે, કાનૂન.
આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.